હાલો ભાઈ ખાવા. એ આંગળી આડી આવી ગઈ. તો હાલો ચાલુ કરો. હા, અમારે છે ગુવારનું શાક, હા હા હા, રીંગણા ટમેટાનું શાક, ચટણી અને બ્રેડ પકોડા કે પકોડા શું હે? આ મરચાં, આ દાળ ઢોકરી, દાળ ઢોકરી લઈ લ્યો. આ રોટલી અને આ રોટલા. તમે ચાલુ કરી દો. તો ખાવાનું તૈયાર છે, તમારે ખાવું હોય તો આવી જાઓ. બાજરાના રોટલા છે, આ પકોડું છે, એકાદું પકોડું આપણે પણ ખાય. ક્યાં? હા, આ તો આ ઢોકળી કેમ છે? આ ખાય છે જોરદાર ઢોકળી. અમારે ધ્રુવભાઈ શરમાઈ ગયા, વિડીયોમાં આવતા શરમાઈ બહુ. તમારી દાળ મને પાણી આવે મોઢામાં, મને લાગી ભૂખ. ચાલુ હે. ઓય લે, મને દાઢી બાઢી વધી ગઈ, હું સીન છે. તો હવે આપણે પકોડું ખાઈએ એકાદું ઝીણકું. આ ખાઈ મસાલાવાળું, આમાં ચટણીમાં બોરી અને
ઈ આમાં જરીક ગોળી પી લેજે. હા હા, બધીને એને શરદીની જ લીધી હોય.
ખાઈએ. હા, હવે આ જો મસ્તીનું પકોડું છે.
ડાયરેક્ટ ઉધરસની જ લીધી.
અને
બે લીધી.
શું બોલો હો? અમારે ખાવાનું ચાલુ છે, ભેગી વાતુંય ચાલુ છે. તમારે ખાવું હોય આમ આમ હો આવી જાઓ. હા, અહીંયા હે રીંગણાનું શાક અને બાજરાનો રોટલો ને હવે થાય સાહેબ ભાઈ.
ઘરની છાશ.
હે હા, અમારે ઘરની છાશ હો. પકોડાય મસ્ત હે જો, મસ્તીના પકોડા.
હા બા.